ગામડાનો વઘાર જોવા ખાલી વઘાર આવું લાગશે, પણ આજે થોડુંક મોડું થઈ ગયું એટલે આવ્યું નહીં. તા હું યાર ખોરો ઠેક તો જઈને આવીને ચો નાખી ગયું તું. Hello YouTube family, welcome to back my new video. અને પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને આજે 100 ચેલેન્જ લોંગ વિડીયોમાંથી આજે થયો દિવસ આઠમો દિવસ, આઠમો દિવસ અને 11 આપણે જવાનું હવે. અને ચાલી એકલું તો બે રહ્યો શેતર આગળ એ રહ્યું તે ચાલી આગળ બે રહ્યો. મમ્મી કંઈક કામ કરે, સિસ્ટર મમ્મી એ બે કંઈક કામ કરે. આપણે એમ જવાનું હોય, ટાઈમ થઈ ગયો તો જઈએ. બુરો લે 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 લે. તો આપણે જઈએ ઘર જોડે, મારા દાદીને લઈને જવું દવાખાને. મારા દાદીને લઈને જવું દવાખાને, એમના બીતા તે દવાખાને જઈએ હતા. જઈએ દવાખાને. પલ્સર મારા દાદી દવાખાને જો અંદર સારી દવાખાનું એ અંદર છે, હું બહાર બે આવ્યો. તો આપણે દાદી આવી ગયા, રમજીએ ઘેર. આપણે જવાનું ગામમાં. ગામમાં આપણે ફેવરેટ આજે તો બને એટલે આપણે થોડુંક સામાન લેવા જવાનું ગામમાં, તો જઈએ. તો જઈએ હું ગામમાં. આપણે જોડે દાદીને લઈ ગયો તો હું દવાખાને, એમને ઉતાર પડ્યો હતો અને ઉતારીને હું જવું આમ ગામમાં થોડુંક સામાન એવું લાવવાનું હોય, સામાન એટલે શાકભાજીને એવું લાવવાનું, પણ મહેશ આવે તે પછી હું ઊભી રહ્યો, મહેશ આવે ફરી જઈએ અમે બે જણા ગામમાં. બાઇકમાં પેટ્રોલ નહીં, પેટ્રોલ પંપ પુરાવાનું હોય. હવે આવે ફરી જઈએ. અને રોડ ચલો પહોળો કરી નાખ્યો, સાફ સફાઈ જેસીબી બધી કરી નાખ્યું, પણ રોડ હજુ બને જ નહીં. અડધો અડધો બનતો બનતો આવે. આપણે તો અહીં બતાવે નહીં, કાલે બતાવીશું. આવતીકાલના vlog આવે હું બતાવીશું. આપણે રોડ અડધો અડધો બનતો બનતો આવે, થોડોક બન્યો પછી નહીં બન્યો, થોડોક બન્યો, થોડોક બાકી, એવું કરે એવું બને. આમ શી ખબર એ બનશે કે નહીં બને. ઠેઠ લગી રોડ પહોળો જ કરી નાખ્યો. હા, ચલી રે મહેશ એ આવ્યો તે મહેશ એ આવો હેતી.
હા, પછી એમ જઈએ ગામ બાજુ અમે. સામાન થોડુંક શાકભાજી લાવવાનું હો.
આ 14 દાડાનો
આજે ફેવરેટ બને હ દાળ, આપણી ફેવરેટ બને હ. અને ત્યાં આગળ આપણે ભાત, ભાત ના કહેવાય, ખીચડી કહેવાય, ખીચડી બને હ. દાળ મારા સિસ્ટરે નાખ્યા ધોના અંદર. મારી મમ્મી બનાવે પણ સિસ્ટરના હાથની દાળ ખાવાની અને મમ્મી વઘાર મારશે. ચાલો. સારું, તો હું લાવ્યો હો શાકભાજી અને મહેશ લઈને આવી. શું લાવ્યો મહેશ?
રાઈ.
રહી લાવ્યો.
દાળ ચણવાની. હવા.
ગેસ માટે.
સૂંઠ પાવડર.
સૂંઠ, સૂંઠ. પછી શું?
દાળ શાકનો મસાલો.
દાળ શાકનો મસાલો ડાયમંડ.
અને ભેંસ માટેનો ઘૂઘરો.
ભેંસ માટે વાગતો થાય ને રે.
તે ના વાગે.
ભેંસ માટે લાયા.
મંદિર કાલા વાળો.
મારે ઉતારી અને દાળનો વઘાર કરવા મારી સિસ્ટર.
આમાં પેલી આમાં મારા દાદીનું થયું હતું.
ગામડાનો વઘાર જોવા ખાલી વઘાર આવું લાગશે. ફોનમાં તો નહીં લાગે પણ મન લાગશે એમ. બધા લાગે.
ના કરે છોડી.
એટલે છેલ્લું રિઝલ્ટ દાળનું. મરચો તો એવો થાય બકા. સમાચારમાં હવે ઠંડીનું શું આગાહી?
ગુજરાતી મેટ્રિમોનીમાં મળે છે સૌથી વધારે.
બાપાને ચાલુ સમાચાર સાંજ પડે તો રોજનું રૂટ આપણે શું કે રૂટ કે કશું કે રોજ ઉઠીને આપણે રોજ રેગ્યુલર જે એક્ટિવિટી ના કરતા એવી રીતે રોજ સમાચાર જોવાના જોવાના જોવાના, એવું તે બાપુ રોજ સમાચાર જોવાનું બધું કરે. આપણે ચાલી ચોક નાહી ગયું, ખાવાનું કાઢ્યું હોય તો એવું ચોક નાહી ગયું. ખાવાના ટાઈમે ગયા થાય આપણે પણ અત્યારે ચોક નાહી ગયું. તો હશે ભૂરું આવી ગયું તો ચાલ એકલો નહીં ચોક બે હર્યું અમારે લાગ અંધારા. ખીચડી પણ કાઢીને મેલી એના અત્યારે તો. ગાઈસ, આપણે ધાબા પર હતો આજે ચાલી અને નીચે ચોક ચોકી આવી મળે ખાવાના ટાઈમે એવું આવી જ જાય, પણ આજે થોડુંક મોડું થઈ ગયું એટલે આવ્યું નહીં. તા હું એને ખોરો ઠેક તો જઈને આવીને ચો નાખી ગયું.
અલા લોટ મેલો એટલે.